જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી amrish bhai der, Shri Raghubhai Humbal મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તારી પાસે છે.
સી આર પાટિલે બસની સીટ પર મૂકેલો રૂમાલ પકડી પણ લીધો અને કોંગ્રેસનો હાથ છોડી પણ દીધો. કેસરિયા થઈ ગયા અને મળવા પાત્રને કોઈને લોકસભાના તો કોઈને વિધાનસભાના ઇનામો પણ મળી ગયા. પણ સાલું હવે અમરીશ ડેરનું શું એ પ્રશ્નએ જોર પકડ્યું છે. આ વિડીયોમાં વાત કરીશું અમરીશ ડેરની, તેમની સાથે રમાયેલા દાવની. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amrish Der કે જેમના માટે rajula સીટ પર સી આર પાટિલે બે હજાર બાવીસથી રૂમાલ મૂકી રાખ્યો હતો, પરંતુ amrish der એ રૂમાલ ઉઠાવવા નહોતા ઈચ્છતા, કારણ કે તેમને ભાજપના બીજા ધારાસભ્યોની ચિંતા હતી. એવા તે સમયે તેમના સૂર હતા. જો કે તે પછી તેઓ ચૂંટણી હારી પણ ગયા, પરંતુ સમય બદલાતા તેમના સૂર બદલાયા અને આખરે તેમણે પણ અન્ય ઉમેદવારોની જેમ ના ના કરતા ભાજપમાં કેસરિયા ધારણ પણ કરી દીધા. જો કે ત્યારે લોકમુખે ચર્ચા એવી હતી કે તેમને સી આર પાટિલ rajula ની ટિકિટ આપશે અને hira solankiને ભાવનગરથી ચૂંટણી લડાવશે, પરંતુ ચૂંટણીની જાહેરાત થઈ અને hira solankiનું નામ પણ જાહેર થયું. રહી ગયું તો અમરીશ ડેરનું નામ. amrish der કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા ત્યારે તેમનું કહેવું હતું કે તે કોંગ્રેસમાં નાનો કાર્યકર હતા અને તે ભાજપમાં આવીને નાના કાર્યકર જ રહેવા માંગે છે. આ બધું બોલવામાં સારું લાગે અમરીશ સાહેબ, પણ જો તમારે નાના કાર્યકર જ રહેવું હતું તો પાર્ટી ક્યાં બદલવાની આવે જ છે? અને પાર્ટી હવે બદલી જ છે તો સૌ કોઈ જાણે છે કે પદ, પ્રતિષ્ઠા અને મોભો આ બધા સ્વાર્થ હેઠળ જ પાર્ટી બદલાતી હોય છે. પણ હવે અમરીશ ડેરને ભાજપમાંથી ના કોઈ પદ મળી રહ્યું છે, ના કોઈ સીટ મળી રહી છે, ના કોઈ માન મળી રહ્યું છે. એટલું જ નહીં, હવે તેઓ ટ્રોલ પણ થઈ રહ્યા છે, જેનું કારણ તેમનું જ નિવેદન કે ભાજપમાં ખુરશીઓ પાથરવા સિવાય અને ગાભા મારવા સિવાય બીજું કંઈ કામ ના હોય. હવે એ જ amrish der ભાજપમાં જોડાઈ ગયા છે અને તેમને ટિકિટ નથી મળી રહી, ત્યારે તેમનું રટણ પાર્ટી જે નિર્ણય કરે તે થશે. બીજી બાજુ જે amreli loksabha સીટ પર સી આર પાટિલે અમરીશ ડેરને મેદાને ઉતારવાનો વાયદો કર્યો હતો તેની પર પણ પાણી ફર્યું, કારણ કે ભાજપે ત્યાં પણ દાવ કર્યો, ભરત સુતરિયાને amreli loksabhaની ટિકિટ આપીને તેમને મેદાને ઉતારીને. આ દાવ પાછળનું કારણ પાટીદાર વોટ બેંક. ત્યારે સવાલ તો થાય ને કે પાટીદાર વોટ બેંક રાતોરાત તો ઊભી નહીં થઈ હોય ને? અને ભાજપમાં તેમને જે સીટની લાલચ કે લોલીપોપ આપી તે તો હવે ભરત સુતરિયાના ભાગે ગઈ. પરંતુ આ પહેલીવાર નથી. આ પહેલા પણ અમરીશ ડેરને ભાજપે સત્તાની લાલચની આવી લોલીપોપ આપી હતી અને નગરપાલિકામાં સિમ્બોલ પણ નહોતી આપી શકી. તે જ ભાજપ પાર્ટી પર ફરી ફરીને amrish der ભરોસો મૂકી રહ્યા છે અને ભાજપ છે કે તેમને વારે વારે સંતાકૂકડી રમાડી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ગરબો ઘેર લાવવો પડે તેવું વાતાવરણ પણ નથી રહ્યું, એટલે છૂટકો નથી amrish der પાસે બે હજાર સત્યાવીસની રાહ જોવાનો અને ટ્રોલ થયા સિવાયનો.
ત્યારે ફરી ફરીને વાત ત્યાં જ આવીને અટકે કે હવે અમરીશ ડેરનું શું? શું ખરેખર ભાજપે અમરીશ ડેરનો દાવ કર્યો? amrish der હવે રૂમાલ પકડીને ખાલી બેસી રહેશે કે પછી એ રૂમાલથી ખુરશી સાફ કરશે? તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.